ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા vlog વિડીયોમાં. બીજા દિવસની બહુ સારી એવી સવાર પડી ગઈ છે. આપણે તૈયાર થઈ ગયા સેવી અને આપણી ગાડીમાં બેસી ગયા સેવી અને હારે આપણે ઠેલો અને દૂધની બવણી લીધી છે. આપણી ગાડી ગંધારી ભરી છે અને હવે છે ને આપણે ઘાણે પૂગવા આવી ગયા સેવી. સામે જે દેખાય છે એ અમારી દુકાન છે અને આપણે અત્યારમાં થોડુંક મોડું થઈ ગયું છે, તો આપણે હવે જો ઘાણે પૂજી ગયા સેવી અને ગાડીને અહીંયા પાર્કિંગ કરી દઈશું. આપણે ચાવી બંધ કરી દીધી છે, હેન્ડ બ્રેક લગાવી દીધી છે. ગાડીનું ઓટોમેટિક કાચ છે, ઓટો ફોલ્ડિંગ કાચ, એ વાંચી દેવી સેવી, કેમ કે આપણી ગાડી બહુ મોંઘા માયલી છે. હવે ગાડીનો લોક ખોલશું બાવણા. હવે આપણે બહાર નીકળશું. આપણે બહાર નીકળી ગયા છે. એન્જિનનો કાચ વાંચવાનો બાકી છે, ઉઘાડો છે, એ વાંચી દઈશું. માંડ માંડ વસાય છે, વસાઈ ગયો છે. બાવણું વાંચી દઈશું. હવે આપણે ઓલી કોઈ જઈશું. આપણે બાવણું ઉઘાડ્યું છે. હવે આપણે દૂધની બવણી અને આપણો ઠેલો બે બહાર કાઢશું. હવે આપણે બાવણું વાંચી દીધું છે. હવે આપણે સાવીથી તાળા ઉઘાડશું. હવે આપણે બધી દુકાનોના તાળા તોડી, ના ના, ઉઘાડી નાખ્યા છે એ તે આ સાવીથી. હવે આપણે સાવીને મૂકી દઈશું એના ઠેકાણે. હવે આપણે બધી દુકાનોના શટર ખોલી નાખ્યા છે, દીવાબત્તી કરી વાળી છે અને અહીંયા કોક નનકું નનકું છોકરું આવ્યું છે. તમારું નામ શું છે? શું છે તમારું નામ? હે અ છોકરું, એને કાંઈક ખાવું છે.
ખુશીબેન.
ખુશીબેન નામ છે? હે,
હાલ આવું
તમારે શું ખાવું છે?
ઘરે આવું. હે હે
ભાંગેલા ખોખા ખાવા છે તમારે?
હે, ઈ સાંજે આવશે.
ઈકામાં નહીં, તમે ઘર ભેગા થઈ જાઓ. જવા દો, જાઓ.
વેફર લેવી છે?
નથી જવું?
વાહ વાહ, તો ત્યારે મારે પણ દુકાને આવું છે.
ઈકામાં આવવાનું છે તો હાલો, તમને ખોખા ભાંગી દઉં. એને જાવું નથી, ખોખા ખાવા છે ભાંગેલા.
વેફર ખાવી છે તારે? વેફર ખાવી છે? હે, બેસી જા.
તો હું જાઉં છું હોય તે ઘડીકમાં. જો અમારે ડકુ ફરી ગયું છે, એ ઘરે જાય છે. જાઓ તો આ ભાંગેલા કોણ ખાશે? હે હાલો જાવ દો, બાય બાય હો. અહીં જોવો તો
બાય બાય.
અત્યારે આપણે ઘરેથી બપોરો કરીને પાછા ઘાણે આવી ગયા છવી. વાગ્યા છે અત્યારે બપોરના 1:17, એટલે કે અત્યારે 1:15 જેવો ટાઈમ થયો છે. અને હવે આપણે આપણી આ લુંજીને ઘરે ગયા ત્યારે ભૂલી ગયા હતા. હવે આને છે ને આપણે ઉનાળાથી બચવા હાટું, દેશીમાં એસી બનાવવા હાટું પલાળવાની છે. તો એ હાટું આપણે હવે આ નળ ચાલુ કરીશું. હવે આપણે નળ ચાલુ કરી દીધો છે. હવે આપણે આપણી આ લુંજીને પલાળી દઈશું. પલાળને હટ. તો હવે આપણે નળ બંધ કરી દીધો છે. આપણી લુંગી પલળી ગઈ છે. ચિંભા અહીંયા બહાર બેઠા છે. હવે આપણે આપણી ખુરશીએ લુંગી પલાળી અને પંખો ચાલુ કરી અને પંખા હેઠ આરામ કરીશું. ફૂલ તડકો પડે છે. આપણે આ તડકાના મોઢુકા ગયા હતા. આપણે લાઇટ બિલ આવ્યું હતું, એ ભરવાનું હતું, તો એ લઈ અને તડકાના આપણે લાઇટ બિલ ભરવા ગયા હતા, જેમાં આપણને તડકાનો 21,820 રૂપિયાનો ડામ આવેલ છે, જેનો ચાંદલો આપણે 5 રૂપિયે પૈસા ભરીને કરાવી દીધેલો છે. અને હવે તડકાના આવી બળબળતી લૂમાં આપણે ઘર ભેગા થવા હાટું આપણી ગાડી લઈને નીકળી ગયેલા છવી. તો હાલો હવે આપણે છે ને સાના માના ઘરે પૂગી જાય. સુરજ દાદા આથમી ગયા છે. આપણે દુકાનો વધાવી વાળી છે અને આપણે હવે લેમ્બોર્ગિની લઈને મોઢુકા બાજુ હળવું હળવું વેતા થઈ ગયા છે, કેમ કે આપણી મજા બગડી ગઈ છે. તો હવે દવાખાને જવું છે. દવાખાનેથી પાછો ઘરે આવી ગયો. અહીંયા હાથે ઇન્જેક્શન દીધું છે. હવે થોડાક ખિસ્સા ખાલી કરી નાખવી. આમાં છે આપણી દવા, એને અહીંયા મૂકી દઈશું. અને આ છે આપણું પાકીટ, એને અહીંયા મૂકી દઈશું. આ છે આપણો ફોન, એમાં જોઈશું કેટલા વાગ્યા છે. તો 7:30 થઈ ગયેલા છે. હવે આપણે લુંગીને અહીંયા નાખી દઈશું અને ઘણી કરીશું. કરી લીધી છે. હવે આપણે બદુડાને રોટલા દેવા જવાનું છે. રોટલાના આપણે કટકા કરી લીધા છે. બદુડા નીણ ખાય છે, એને હવે રોટલો દઈશું. બદુડાને રોટલો હેઠો આપી દીધો છે. હવે આ પાડુડીની વારી છે.
બધાને ઝાઝા રોટલા ખાવા છે. હવે આનો વારો છે. હવે આ હાથ કરે છે. હવે આ ઉતાવળી થાય છે. હવે આ બેનને તમે જોવો, એને પણ રોટલો આપી દીધો છે. હજી એક ભાઈ બાકી છે, એને રોટલો આપી દે. બધાને રોટલા આપી દીધા છે. બે કટકા વધેલા છે, એ બે કટકા આપણે ગૌઢી ગાને દેવાના છે. એ વડલા હેઠ બાંધી છે. હવે ઇંચો હળવું હળવું હલ્યા જાય. હજી બીજા કોઈએ વાળું કરી નથી. ભાઈએ એકલાએ ઉતાવળા થઈ અને મુહૂર્ત કરી દીધું તું. બહાર ખાટલો ઢળાઈ ગયો છે, તો વાળું કરી અને દવા પી અને હવે છે ને બેસું બહાર મીટિંગમાં. આ આપણી ગૌઢી ગા છે, એને પણ રોટલી અપાઈ ગઈ છે. હાલો હવે દવા પીવા જઈશું. પાણીની બોટલ ભરી લીધી છે. હવે આપણે દવા પીવાની છે. દવા એટલે મોનોકોટો નહીં, દવા એટલે આપણી આ તાવની ટીકડીયું. તો એને અહીંયા ઠેલવી નાખવી. કોથળી ઠેલવી નાખી છે. આમાંથી ટીકડીયું કાઢી લઈશું. નવા દિવસના રામ રામ બધાને. મસ્ત હવાર પડી ગઈ છે. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે ધાણી. આપણી ગાડીને મસ્ત મોટું ધોઈ દીધું છે. હવે આપણે ગાડીની અંદર એન્ટર થાશું, મતલબ કે અંદર બિરાજમાન થાશું. ગાડીનું બારણું વાંચી દીધું છે. હવે આપણે ઓટોમેટિક કાચ ઉઘાડશું, પણ આપણે સેફ્ટી હાટું થઈ અને ઓટોમેટિક સિસ્ટમ બંધ કરી દીધી છે. હવે આપણે હેન્ડ બ્રેક છોડશું. હવે પાછી સેલ્ફ લાગશે. આપણી ગાડી ભાગ્યવશ પહેલી સેલ્ફમાં ચાલુ થઈ ગઈ છે. હવે આપણે આને પહેલા ગિયરમાં નાખશું. આપણી ગાડી ઝટકા મારે છે, કેમ કે આપણને ખબર છે કે આપણી ગાડીમાં પેટ્રોલ ઝટકા મારે છે. જો લબુક ઝબુક થાય છે. તો હાલો હવે છે ને આપણે ગાડીને હરખી આમ ઊંધા ઢાળમાં રાખવી પડશે, તો એ થશે પછી જ આપણી ગાડી ચાલુ થશે. કેમ કે આ લેમ્બોર્ગિની ગરીબ માણસોની લેમ્બોર્ગિની છે. તો તમે બધાને અમારી વાર્તા કેવી લાગી એ જરીક કહેજો. અને અહીંયા જો લાઇટનું કામ ચાલુ છે, વાયર પીડ્યો છે, તાર બદલાવવાનું ચાલુ છે. હવે આપણે પાછી સેલ્ફ મારશું.
મરતા મરતા આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે. તો અમારી વાર્તા તમને કેવી લાગી એ જ રીત કોમેન્ટ કરજો. મળશું નવા બ્લોગમાં.